બારે જઈને આવ્યો તો જવું ઘડી હવે. મારા બેટાને શિયાળામાં ગરમી લાગે હે. ઘડીક કરવું હાલો, થાકી ગયા તારે. ઓહો, ગરમી તો જો. પંખો નહીં, પંખો લાવવો પડશે, પંખો કાંટો. વિક્રમજી હાજર લાવી વાસળીમાં વિક્રમજીને હારે પંખો ચાલુ કરીને હુઈડું.
રોમ રોમ ભાઈઓ.
પંખો લાવવો પડશે નવો મારા બેટાનો. ચમ ચાલુ ના થયો? ચમ આમ થાય? લાઈટ બંધ કરી નાખી છે વિક્રમજી? થયા તો ખરી. થયો તો ખરો ને. મેળ આવી ગયો. હા, છે. વોશિંગ નહીં. વિક્રમજી બધું લંડન ઘરમાં મેલીને ગયા હે. હા, જબર મેળ આવી ગયો. પંખો તો લાવવો પડશે, થોડા ભેગા થવા દે, પણ પીવામાં ને પીવામાં ચા વધે કઈ.
अच्छा।
સેકન્ડમાં લઈ નાખો, પંખો લઈ નાખો. આ વળી ચા ઘડી કોકના પંખે ઉડી જવું.
ठीक है।
આ તો વિક્રમજીને પણ પંખો જબર હવા નાખે. આટલે જ છે શું કેપેસિટી? વધારે કરવાનું તો હે જ નહીં. ચાલશે હવે. ઉડી રહેવું આપણે કોકના ઘરે વળી. વિક્રમજી ક્યાં ગયા છે? આવે ક્યાં ને કહો, મારા પંખે ચમ આવીને ઉઠા હે?
અબે સાલે.
આવે તારની વાત ટાળે. ઘડીક આરામ કરું, પછી તો લઈ લઈશ ખાટલો ઢાળિયામાં.
પીળા તારા નેજા ફરકે, જો આ ગીત ઉપર યાદ આવી ગયું. દુષ્કાનું મંડળ રમાય પાટલાની અંદર.
ठीक है।
આ જઈ રાતે તો કેવું જામી તું ને પૂરું થઈ ગયું. હવે જોવા ક્યાં જાવું? હવે બીજી દર રમે તાર સારું મજા આવે એવું હે. ભીલ ને તમે જુઓ તો બધું કેવું આમ બાચન બાચન જબર હતું જુએ એવું, પણ પૂરું થઈ ગયું. હું વળી છેલ્લે છેલ્લે ખબર પડી, છેલ્લી નાઈટે ગયો તો વળી આ જઈ રાતે પૂરું થઈ ગયું. એટલે આમ તો જો આ ખબર જ કઈ પડતી નહીં. અલા ગજે, ઓય! શું આ ખબર નહીં પડતી? આમ તાકો જે આ કેવું આ કરીને મેલ્યું હે.
તો
આ પાણી કાઢવા, આ કાઢવાનો રોડ વચ્ચે પાણી.
સરપંચને કેવું પડે, લાઈન નખાઈ દે ગટરની.
એટલે સરપંચ ને કેવું પડે? લુગડા તમે ધોવો ને સરપંચ નાખે?
આજે રોડ આ સાધન વાળા હેડે, ખબર નહીં પડતી હોય.
શું ખબર નહીં પડતી હોય? ઘરે ખાડો કરો ને.
શું ઘરે ખાડો? આ પણ ઘરે ખાડો કરે પણ આવું બુરી ગયો પાછો.
એટલે ખાડો કરીને ઘરે આ વસ્તીને કેવી તકલીફ પડે આ સાધન ને બાધન.
આ બધી શું ચર્ચા જાય?
અલા જાન ને હમણાં આ મેં કઈ એક.
હા, એ હેડી જાવ સાનું માનું.
લો આને આયા ઉરો ઉરો આઈ જી તું.
શું હે?
ઉરો.
શું હે?
આયા ઉરો આઈ જી. નકરું દોઢું જ થાય હે.
જાઓ તો. બધું થાય છે ને વળી.
ઉપરથી પાણીનો બગાડ કર.
ઉપડો આમ જાઓ તમારા ઘરે. અહીં આબાદ નહીં.
હમણાં ભૂલ ને હમણાં કાં તો આમ બહાર નીકળ, ખબર પડે.
વળી આ વળી ચાર ના વળી પાર કરે રાત. જાઓ આમ તમારા ઘરે જાઓ.
ઘરે જાઓ, ઘરે જાઓ મંડીથી.
તો બધું થશે, તો પાણી થશે, બધું થાય.
સાચું તો કોઈને કહેવાતું જ નહીં પાછું. સાચું કહે એટલે રીહું સડી જશે.
એવું જ ચડે ને તાર. તમે બોલો એવું એટલે.
એટલે બહુ ભૂલ ને કહું.
હવે જાઓ ને આમ ઘરે. ના મારા માથાકૂટ કર્યા વગર ને અત્યારમાં કોકનો દાડો બગડવા આવી જાઓ.
બે માનું માનું બે બે બકરી મોઢા બે
આમ ઘરે જા. શું કીધું ત્યાં?
બકરી મોઢો. અલા અરે કાં તો ઘરે માર ખાવા ચીવું લાગે. થઈ ગયું.
શું હે?
આમ એટલે બાજુ છે તારે.
શું હે? બાજુ એટલે શું હે ભાઈ એમ કહું હે?
આને કાં તો હમણાં
અલ્યા, બધું બધી
હે?
શું હે? તારના માથા ઉપર ત્યાં તમારે પાણી વાપરીએ. હા,
એટલે મેં કઈ ખોટું કીધું તમને? કઈ ખોટું કીધું? હા, તે આ લાકડી લઈને આમ આમ ધોડે આયા.
તે સરપંચને આવીને કરવું પડે.
હવે તમને આમ તાકાત નહીં, તાકાત હોય.
શું તાકાત નહીં? હા, અમે સોરી દઈશું કાં તો.
એક લાકડી મારીને નાખી દેશે ને આમ.
હવે જાઓ તમારા ઘરે.
ઘરે જાઓ. સાચું
માથાકૂટ કરી મિલતા નહીં. તમે એક જ છો ગામમાં. પણ તમારે ડોશીએ ઢોરે નહીં ઢોરતી.
તમે એક જ હોતી પાણી ઢોરો એમ કહો.
આમ જુઓ પેલા તમારે ડોશી જો આપણ નહીં એ લીલું નેકળે બારે.
ચાકણ બીજે નેહર્યો હોય તમારા ઘર સિવાય કશું નહીં. તું હવે ઘરે જા, સાનું માનું હાચો.
હવે તારા જેવું શું થાય કઈ?
જા જા તું બકરી બકરી મોઢા જા તું અહીં.
હવે હું જોઈ છું તાર તું જોઈ તું ખાલી.
અલા તું જતું રે અત્યારે ને તું પાહું હમણાં ખોટી નોકરી થઈ જાય ને હમણાં 100 મહિનાનો ખાટલો કરાઈશ ખોટો.
હવે તું જાને આમ સાનું માનું જાવ ઉપર.
સાચું તો પાહું કઈ કહેવાતું જ નહીં.
હા જા હવે જા.
અલા નાહી જાય ને તું અહીં. ચેવો બગડ કરે ને પાહા તો. અને માણસો પડ્યા છે, માણસો પડ્યા છે, કોઈને હાથું તો કહેવાતું જ નહીં. અત્યારે ખબર નહીં આ પાણી જેવો બગડ કરે છે. કહેવાય જાય એટલે બાજવા આવી ગયા તરત. એ તો હું જોઈ લઈશ કોક દી. ઓહો હો, આમ જો આમ એ કઈ દુનિયાની ભાન આમને એ નહીં હાલ્યું ઢાર્યું લેવા નાખું નાની મોં બે મિલું.
તો હે અલા ડાયરેક્ટ પણ મેં તો ગરમી ઠંડી ઘરે
આ તને નહીં હાલ્યું ઢાર્યું. આમ તો જુઓ જના સુખાઈ જો સુખ એમને પારકા પૈસે દિવાળી હે ને.
પણ આપણે ચમ ડાયરેક્ટ પગ ડાયરેક્ટ મેં આટલું ગામ જઈને આવ્યો તો મેં આટલું ગરમી થતી હતી ઘરે
અલા ગામ પાણી તું ન્યા કર આમ આમ
ચમ આટલી બધી રેન્જમાં હો એમ કહું.
રીહમાં જોઈ ને.
આપણે પ્રેમથી કહેવાય તમે એમ
આ લઈ જા તારો ખાટલો ને બાટલો લઈ જા
કઈ નહીં ખાટલો શાંતિ રાખો.
ઉપર. આમ ભૂલી જ નહીં
એમ એમ લો તમે આ કરો ખાટલો મેળવાનો.
ના ને
એ શું હે? શું હે?
એલા ફોટો ફોટો લે લે. આ પંખો બંધ કર.
એમ નહીં, શાંતિ રાખ.
તારા હાથે બંધ કર, પંખો બંધ કર.
આ પણ કરીએ એમ નહીં, મારી વાત સાંભળો.
કર બસ. બોલો.
પ્રેમથી નતું કહેવાનું, ડાયરેક્ટ પગ ઘાઈને ડાયરેક્ટ ઢોલ માર લીધી આમ.
પ્રેમથી અત્યારે શું પ્રેમથી કે તને ના ખબર પડે આ કેટલા વર્ષ તું લાઈટ ને વાપરે છે મારી?
તે લાઈટ ને બાપડું બિલ નહીં હાલ દીધો?
તો મેં તને કોઈ દી ટાઈમસર બિલ માંગ્યું? મેં કોક દી માંગુ ખરો, ના માંગુ કોઈ દી ટાઈમે આલ્યું તે?
આ લીધો હું, આ લીધો. વાત કરે ના હાલતા હોય તો બરોબર છે. આ તો ઘડી કેમ કોઈ થાકે.
અમને આ ગોરાલો એટલો ઓછો હે,
આટલી ગોળી રાખું હું
આટલી ગોરી રાખે પણ પંખો તો લાય ને ઘરનો ખબર પડે. જો હવે તને ઠામું કે લાઈટ જ નહીં હાલવી ને તને અંધારે ઉવારો. જો આટલી ગોરી કરતો હતો ને, હવે એટલી ગોરી નહીં લાઈટ નહીં હાલવી.
ભાઈ, આમાં શું વાંધો તમને?
વાંધો કઈ નહીં, હાલ જ જો. એ આ શીળા કાઢી નાખું જો.
ભલા નહીં, તમારે લાઈટ બિલ તો આલ દઉં
કશું નહીં, આ બધું વેટી લઈ લઉં હાજે. અને તારો ગોરી આટલી ગોરી લઈ લે તારી.
એમ નહીં, આટલા બધા રેહમાં જમો
અલા રીહમાં જોય ને અત્યારે ઓલા હગાજી રહ્યા ને ઈ એમની હંગાત માથા કૂટ થઈ ગઈ.
એટલે મારા ઓલી માથાકૂટ કરીને આયા, મારા ઘર માથાકૂટ કરવાની.
પણ હાચું ચા કોણ કહેવાય છે અત્યારે એમ કહું.
તમારે કોઈ સાચી વાત હોય ને સાચું કહેવાય ખેંચાય.
તું નહીં માને, જવા દે ને તું અત્યારે હેડ ને.
કાકા આ લપાસ કર કર કરો. ના તો તમારો પંખો કે છોડે ઘરે લઈ જવાનો, ખાલી ઘડી ફૂટા હતા.
લપાઈ નાખતા હશે હવે. હાથે શું લેવા પણ હું એ આ તારા ધારિયા મુઈ રે ને આ આગવા બેહે તો આંગણે નહીં આવે એમ જોઈજે એવું ધાર્યું પડ્યું.
મને શું ખોફ થાય કે શું થાય? ભલે ના આવે દાદા, આમ હગવા બે હું આય કરે નહીં, હેડી હેડી વાત કરો.
મારે શું લેવા બેહવું પડે
અડધા સાલું માનો
હવે? પાહું મોટું એટલે ને હમણાં
સારું વાંધો નહીં, તું રે ને આખું મીટર માર દઉં પછી
હમણાં નાનું હોય તો બે ખેંચી જો બીજી.
જાને સારું માનું તો હે નાનું વળી બોલવાનો પાવર વધારે. મારા બેટાના શેડા બેડા કાઢ નાખો, કાઢ નાખ. મારે શું વાંધો? અમે તો ભંડારે હુઈ રહ્યા, બીજું શું? મારા બેટાનો બે વાર કરી ગયો, પણ પંખે ઉતારતા શું એનું લઈ લીધું પંખાનું? તો વાંધો નહીં, પણ મારા બેટે શેડા કાઢી દીધા. લાઇટ થાય ને, લાઇટનું શું કરવું? કશો વાંધો નહીં, એની હું આકડી મારસા કઈ કરસા તો ખરા જ ને.
લાય તને બે હું હવે ઘડી. આમ ભાઈ ભાઈ કરીને તો મોઢું હુકાન ભાઈ તો લગીર માન હાલતો નહીં માન આમ.
તને માન દે આવતા પહેલા ડાયરેક્ટ પૂછ્યા પાછા વગર ડાયરેક્ટ આમ પગ ચાલી ઢહેડ્યો.
પણ એમ કહું અહીંયા કે અત્યારે ચા ઓનરો હે તને ગરમી થતી હતી.
હવે તારું તો મોઢું શું ને મોઢું તેમાં આટલું થઈ ગયું છે.
ઓવે ઓવે ઈ તારું થઈ ગયું એટલે ગલુપડી જેટલું જો.
તો પછી એ તો અમને ભાઈની ચિંતા એટલે મૂકી ગયા, પૂરો થયો પોચે થયો
ઓવે ઓવે ચિંતા હોય તો ઓવે.
વાત કરે છે. મારા બેટાના લો બસ.
હા તો થઈ ગયું હવે કમ્પ્લીટ. હવે સાહેબ આવી જાય એટલે બિલ ઉભરાય જવાનું.
રેડી, બધું કામકાજ?
હે
હવે આપણે લાઇટ બિલ કોને કોને બાકી છે?
આમ તો બધાને આવી ગયા પણ બે જણાના બાકી છે.
લિસ્ટ છે તમારે આગળ?
ઓ લિસ્ટ છે ને આ રહ્યું ને આપણે.
ક્યાં હે? હા, તો હેડો એ લીયામાં.
હેડો.
હેડો.
આટલી વાર લાગે છે.
આ શું નામ હે ધણીનું?
વિક્રમજી, વિક્રમજી.
વિક્રમજી નામ હે ને? બરાબર, તો સાઈડ કર દઉં ભાઈ.
હવે આ બે શેડા કાઢતા છે, શું કરવાનું?
શું કરવાનું? પડ્યું રહેવાનું અંધારે. શું કરવાનું એટલે હખણા રહેતા હોય તો.
શું પડ્યું રહેવાનું? એમ નહીં, એમ શું આ હું તો શું લઈ લીધું દારૂ ઉઈ ઉઈ?
હે?
શું લઈ લીધું?
પણ એમ કહું, આ હું આજે નતો તાર પંખે હું તું મને પૂછે આ અત્યારે બીજી વાત જવા દે.
એમ નહીં,
અત્યારે ઓનરો હે, અત્યારે તે પંખો ચાલુ કરીને સૂતો તો.
શું બીજી વાત? ઓને ગરમી લાગતી હતી અને તું બહાર નીકળી, આ ઘડી ઘાટે મેળ આવે. બા આવ્યો બાજે બારે બાજે બારે બાજીને આવ્યો ના આગળ માથાકૂટ કરે.
વિક્રમજી તમે?
ઓવે.
એ વિક્રમજી પોતે.
તમે કોણ?
આ ફરફડિયું બિલ.
ઓહો,
હાથ ગણો.
આ ગેણો હાજર.
ભલા માણા ટાઈમે બિલ ભરી દેતા હોય તો.
બિલ આવી ગયું. હે,
આ જોજી તું લાય ભાગ લાય.
હાલ દો ને, એ તો પછી હાલ દઈશ.
4000 રૂપિયા હે, 2000 રૂપિયા લાય.
કેટલા?
2000 રૂપિયા.
2000 મારા ભાગમાં હું પંખો વાપરું?
તે લાય નાખ ને પંખો.
પંખો
અલા ઉતાવળ રાખો, એ ઉતાવળ રાખો ને છેડા કાપી નાખીશ હો.
એમને એક ગોળીમાં કેટલું બિલ આવે? સાંભળો ને સાહેબ, એક ગોળી કેટલું બિલ આવે?
તમ જેટલું આવે તો શીડા જ કાઢી નાખે ને હવે.
તો મારા ભાગમાં આટલું, હું તો જો
હવે
એ તમે શું નામ?
1000 રૂપિયા હાલ દઉં.
વિક્રમજી ને તમે તમારા બે ભાઈ માથા પર પૈસા કરજો.
હોવે. હા
પહેલા અમને રવાના કરો, બાજુ ઘણું કામ
હા, તે કામ હોય તો નહીં તો હું ભરી દઈશ બિલ.
અલા ઉતાવળ રાખો ને છેડા કાપી નાખીશ એમ કહો.
આપણી દેખો લેવા આવ્યા છીએ. ચાલે ભરતો તમારો સમય ભરવાનો તો તાર તમે ભર્યું નહીં. હવે તો
આજે મારે બધા દોઢા થાય તમારી પેલા સાહેબ તમે હો કી
તો લાવો અમારે તો હજુ બીજા
બે બે સાહેબ જ છીએ, બરાબર? એટલે એ તમે પૈસા કાઢું કરો તો ફટાફટ.
મેન તો તમે હશો ને મેન.
હે, મેન ભલે હું હોય પણ પૈસા તો માગે તો કે નહીં.
લાય મેલા ભરદી હે ને આ કે ના એટલે
ઉતાવળ રાખ ને.
મારા ભાગમાં આવે તો દઈ દઉં. આટલી ગોળીમાં કેટલું બિલ આવે? હું હાલ દઉં 500 રૂપિયા લે.
અલા
1000 રૂપિયા એમ દે.
1000 તો હોતા છે જાજા વાત કરે.
તો પણ લાઈટ ના લે તો જ બીજે હે.
આપણે ને તમારે કઈ લીધી લાઈટ?
આ તમારા આ ભવાડા ભરવા આયા?
વાત કરો,
લાવ બિલ લાવવાનો, ઉતાર રાખો.
તમે વિક્રમજી હાલ તો ફટાફટ હેડો.
હાલ દે.
હોના છેડા કાપી નાખી
એ તો હું ભરી દઈશ જાઉં.
એ એક કામ કરો, તમે શેડા કાપી નાખો.
એમ ના ચાલે, છેડા કાપી નાખું તો આ બે હાલ જ.
લાઈને ઓલા શીડા કાપવા જાય રહ્યા.
એમ નહીં,
ચા કરતા કેટલી જેટલી ગરમ હે જુઓ
આ તો તમારું બધું હેડે ધાંભલો સરકારનો કાપી નાખો બે હાલે.
એમ નહીં, કેટલા બિલ બાકી છે?
આપણે તમારા બાનો હે
આ બધું વાપરવું પડે. લાઈને કાઢને 2000 રૂપિયા કાઢને તું. હેડ મેલા હેડ, ઓલા શીડા કાપેલા કાપવા ના દે.
પણ તમારે હાલ દેવું પડે લાઈટ બિલ. ભલા મારે તમારે.
હા પણ 2000 રૂપિયા લેતા જ ના હોય તો.
એ આ શેડા ના કાપશો ને.
હે
કારીગર કપી ગયો ને.
અલા એ
હે
તો કાપી નાખો બે હાલે.
હે
કાપી ગયા
કપી ગયા, ઉતરો.
આ બે હાલે.
તમારા બાનો હે.
હા, વિક્રમજી કહો કે
તો આ શું જમીન તમારા બાપની હે? અહીંયા ઉતરતો નહીં હેઠો આય, જમીનમાં પગ ના મિલતો.
ઉતરતા નહીં, હેઠા ના ઉતરતા.
એટલે તમને ઉતરું એટલે આ
છેડા કાપી નાખશું તો
શું
તાપલો
છેડા કાપી
કરવાનું?
સરકારનો હે.
છેડા જોડ હાલ હાલ.
હલવાય એટલે સાહેબ કઈ કોને ચાહે ઉતરું તાર
મેં કઈ વાયરે વાયરે જતો રહ્યા કઈ.
અને
એ ઉતરી જવાનું હોય આપણે જમ.
આ જમીનમાં પગ ના મિલતો.
શું કીધું એમને?
પા ના પાડે હે
ઈ તો ના પાડે.
શું કીધું?
ઈ કે ધાંભલો તમારા બાપ નો, તો આ જમીન છે તમારા બાપની હે, આ પગ ના મિલતો જમીનમાં.
તો પગના મીટર વાળા વાળા જો
સાહેબ, હલવાય
ઈ ધાંભલે ધાંભલે જા, ઈ વાયરે વાયરે જતા રહો જાવું અહીંયા.
ભાઈ ના ચાલો સાહેબ, ઉતરવા દો ને એમ કહું. હે સાહેબ, કહું તમને
આ પગ ભાઈ નાખીશ હો.
સાહેબ કઈ કરો ને.
જોડી દો, જોડી દો ના આમને હારે માથા કૂટ નહીં કરવી.
છેડા જોડ હાલ હાલ છેડા જોડ.
વાત
હુએ.
જોડી દો, જોડી દો,
ડાયરેક્ટ પૂછા પાછા વગર ચડી ગયા. જોયું
જોડી દો તો લાઈટ બિલ આલી દેશે.
તમે? આટલા બધા કડક જબર કહેવાય ને, લો ડાયરેક્ટ છેડા કાપી નાખો.
અરે કાપા ગાજ ના હોય એમ તો ધાંભલો એમના બાપ નો, જમીન ક્યાં એમના બાપની હે?
આ તો પણ ત્યાં રીત જબર કાઢે.
એટલે હવે ચાલે ભરવાનું લાઈટ બિલ.
એ તો અમે ભરી જાવ લાઈટ બિલ તો.
હવે એ લાઈટ બિલ ભરવા આવે તો બરાબર ને, હવે અમારથી મોટા સાહેબ આવશે પાછા.
હા તે કશો વાંધો નહીં.
હવે મોટા સાહેબ આવે
ત્યાં સુધી તો અમે પણ ત્યાં સુધી તો મેલા આપણે ભરી આવશું રા. 2000 તું હાલે ને બે હું હાલું, આપણે બાઇક લઈને ભરી આવશું વિદ્યુત બોર્ડમાં.
ઉતરી જાઓ બસ. હવે હે ને
એમ નહીં, 2000
હા
આ તમે
મારા ભાગમાં આવે.
2000 તો આવે ને ભાઈ. નહીં બુડા તું ગમે એમ તો.
સારું લે, હવે એ તો બરાબર હે,
હવે હે ને
હા
દઈ દઈશ, પણ ડાયરેક્ટ
આ તમે જે બોલ્યા ને આ બધું આની અંદર રેકોર્ડ થઈ ગયું હોય.
એવું એમ?
આ તમારા બાની મારા બાની બધું બોલ્યા ને એ આમાં રેકોર્ડ થઈ ગયું હોય.
હા એટલે પેલા
ના.
હવે આનું પરિણામ શું આવે તમે જોઈ લીધું બરાબર.
કને
અત્યારે એમાં લાઇટ બિલ લેવા નહીં રહેતા બરાબર.
આથી કશો વાંધો નહીં. હા વાંધો નહીં.
શું પરિણામ આવે? શું પરિણામ આવે?
જેલમાં પડ્યા છે, જેલમાં કેસ થાય.
એ હવે તમે પછી જોજો.
હા તો તમે એમ કહો કે ધાંભલો તમારા બાપનો, અમને ખબર છે અમારા બાપનો નહીં,
અમારે
ના ના, અમારા બાપનું કઈ જમીન તમારા બાપની તમતાર દાખલો સરકારના બાપનું, દાખલો સરકારના બાપનું બરાબર.
પણ જમીન તો અમારા બાપની છે ને તારે.
પણ હવે આનું પરિણામ શું આવે?
હા હા
તમારે પૈસા હાલવા કેમ કરવું છે?
કને
તમારે
પૈસા હાલવા હે
મેલા શું કરશું
પૈસા ના હાલવા તો હવે આ રેકોર્ડિંગ જાહેર અંદર છે.
વિકા, આ તો સરકારનું કામ હે હો.
તે એમ જ ને જે હલવી ગયા ને.
પણ તારે ચાયું બધું બડબડમાં બોલવાનું હતું તારે?
અલા પણ આ તો બોલી ગયો વળી.
હે તો આ બાને કહું છું ને, આ રીહ ને બહુ ના હારી નડી ને.
મેં કીધું ચાલ
અમારે તારે એમ કહેવાય તો સરકારના તમારા બાપને થાંભલો
જબર નડી હો.
કહેવું પડે પણ એવું નહીં, આમાં કશું રેકોર્ડિંગ નહીં કર્યું, ખાલી ગોજા મિનિટ કાઢ્યો હોય.
હલવા તમને મને બરોબર બીવરાવ
ભલે બીવડાવવાની વાત હતી.
હવે હાલ દે હટ
આપવા જ પડશે ને. લેતા તું 4000 પડી તાજુ
એમ કર તું હાલ દે નું તો પછી હાલ દઈશું. હાલ
એમ?
એ હવે બી જાય તો
દે, હાલ દે તો હાલ દો.
જાય ને.
ના ના પૈસા લેતા આવું, પૈસા લેતા આવું.
નોટો ખરા હવે લેતો લેતો જા ફટાફટ.
મેલા તું ઉભો રહેજે.
તમારા ફોટો આવી તો હાલ દે પૈસા. રેહનું રેહમાં આ બારે ભાજીને આવ્યું તું એટલે
બારે ભાજી નહીં, પણ આ સરકારી
હશે.
હા
કર્મચારી હારે જેમ તેમ વાત ના કરે ને.
ભૂલ થઈ ગઈ છે જો. અડધા ચાલજી, બીજા પછી હાલ દે એવું ના હોય
એ આમાં એવું ના ચાલે પૂરેપૂરા.
એટલે આ શું શાકભાજી લેવાય અહીંયા અડધા ચાલતી એટલે
એ પૂરા હે તમ તાર લઈ લો.
એમ નહીં, પણ
રેડી
પછી હાલીએ ના ચાલે એવું કઈ ના હોય.
પાસે ના ચાલે
લ્યો રાખો,
અમારે દઈ દેવા હતા ને વ્યવહારે ચા રાખે
હવે વાંધો નહીં ને. એ રેકોર્ડિંગ પાછું ડિલીટ કરી નાખજો
કશું વાંધો નહીં. હવે મજા કરો, રેકોર્ડિંગ હવે ડીલ થઈ જાય. હવે અમે તમે ગુનો હવે પૈસા લઈને જાય એટલે હવે નહીં નાખી.
એમ ને.
હો બરાબર,
સારું વાંધો નહીં.
જોજો પાછા નાખી ના દેતા.
ના નાખું બધું હવે.
હવે નક્કી ના કહેવાય,
ના ના હવે ના નાખો.
નક્કી ના કહેવાય સારું
ભર્યા પછી હલવાઈ દે.
અને
તો પછી
અને તને
આપજો તમે પાણી બાણીનું કંઈ કીધું નહીં અમને, પાણી બાણીનું કંઈ કીધું નહીં
હે હવે તમે ચા આય હમણાં ચીવ નોતી કરીને જોત ને પાણી આય
હલા આગળ પી લેશું, જાવ તો.
છેડા કાપી નાખે.
અંધારા હુવારો જ ને
તો કશું વાંધો નહીં. હજી ક્યાં ડિલીટ માર્યો હોય?
એ પાણી પીવા લે
હાડો હાડો ને પાણી પાય
હા તો પીવડાવો ને, પીવડાવો.
અલા પીવરાવન દેગણું ભરીને.
ચાય પાય હાડો ચા.
અરે સાહેબ તો
બેહો ને, હાલો પાણી પીવો.
હવે બેહું નહીં, પાણી પીવડાવો વાળી બહુ હોય.
હા, બેહો ને.
જબર બે વીડી હિંદો.
બીએચ ના વિડીયો મોબાઈલ તો શું કરે?
ભેગા ભેગા નાસ્તો મગલ.
હવે નહીં ખાવો નાખો, જાવ દે હોય.
ભૂખ લાગે આમ.
એવું નહીં, આપણે કામ ઘણું.
શું કે?
અલા શું તમે શું એવી તમારી વાત છે?
કાંઈ નહીં તો અમારી વાત.
સાનું સાનું કૂટો છો.
ભયા એ કાઢ નાખજો.
કઈ રહી જતું હોય કહેતા જાજો પાછા.
એટલે એ એમ કહે કે હવે આમનું કઈ રહેતું નહીં ને, આપણે બધું એમ કે રેડી થઈ ગયું ને.
હાલી દીધું, હજી શું રે?
હવે આ ઘર હે, લઈ જો ના હોય.
નથી જોતું ઘર, હવે આ રાખો પાણી.
એમને
હા, હવે જો આવા ધંધા કરતો નહીં, લાઇટ બિલ નો ટાઈમ આવે એટલે ટાઈમે લાઇટ બિલ ભરી દેજો, બરાબર?
સારું, કશો વાંધો નહીં.
બરાબર.
સાહેબ તો આ લાગે ને કેટલા બોલે આ વચ્ચે.
આ.